અરવલ્લીના મોડાસામાં બપોરના અરસામાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો હતો. અચાનક ભારે વરસાદ થતાં શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. મોડાસા નગરપાલિકા કચેરીથી બસ સ્ટેશનના ગેટ સુધી પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નગરપાલિકા નજીક પાણી કેમ ભરાયા તે પાલિકા તંત્ર સારી રીતે કહી શકે છે. એટલું જ નહીં, મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાઈ જવાનું પુનરાવર્તન જોવા મળ્યું હતું. આ સાથે જ મોડાસા બાયપાસ રોડ ઉપર સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ અંબાજી જતા પદયાત્રીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા. મોડાસા નગરમાં પાણી ભરાવાનું બંધ થશે કે નહીં તે કહેવું મુશ્કેલ છે, પણ એક વાત ચોક્કસ છે કે જે રીતે રોડ, ગટર અને અન્ય કહેવાતી વિકાસલક્ષી કામગીરી થઈ રહી છે, જેને લઈને પાણી ભરાઈ જાય છે, આ વાતમાં પણ કોઈ બે મત નથી. મોડાસા નગરપાલિકાની વિકાસલક્ષી જબરજસ્ત કામગીરીને લોકો લાલ આંખે મોઢામાં ખાટિયું મૂકીને પ્રશંસા કરી રહ્યા છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.